બિચારી.
Hi friends, welcome back to my channel. તો આજનો vlog ચાલુ થાય છે કોતરપુરથી. અત્યારે જઈ રહ્યા છીએ ઓર્ડરમાં. મમતા અને હું બંને જઈ રહ્યા છીએ ઓર્ડરમાં, makeup ઓર્ડરમાં વસ્ત્રાલ જઈ રહ્યા છીએ. સવારના વાગ્યા છે 9. હું નહીં ધોઈને રેડી થઈ ગયો છું. મમતા ગઈ છે નાહવા માટે. ગઈકાલ રાત્રે કલોલ ગયા હતા આખી રાત ઓર્ડરમાં, એટલે પછી સવારે વહેલા અહીંયા કોતરપુર જ આવી ગયા હતા, કેમ કે બીજો ઓર્ડર હતો અત્યારે. એટલે અત્યારે હવે અહીંથી નીકળીશું વસ્ત્રાલ જવા માટે. પછી રાત્રે પણ જવાનું છે, વાવલ ગામ છે ત્યાં જવાનું છે ઓર્ડરમાં. ત્યાં પણ નાઇટમાં જ આખી નાઇટ કામ છે. તો બન્યા રહો બ્લોગમાં. મમતા આવી ગઈ છે ભાઈ. Mamta madam, Mamta madam ready? Dami ચાલીને આવી. દામી હવે આરામ છે? ઝાડામાં આરામ? અરે પગમાં, સોરી પગમાં. જો આ જો, આ જો દામીના પગમાં. એ બધા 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 બધા. આ જો દામીના પગમાં. બધા નજીક તો લાવી બે, નજીક જ નહીં લાવતી. મેં કીધું તું બ્લોગમાં કે દામી આવવાની હતી, પણ દામી નથી આવી રાત્રે, કેમ કે આના પગમાં વાગ્યું છે. દામી હળદર જ છે ને? દામી આ હળદર જ છે ને? તો આવી ગઈ છે ચા, ગરમા ગરમ ગરમા ગરમ ચા આવી ગઈ છે. સવારના વાગે 9.
તો ફ્રેન્ડ, જવા માટે નીકળી ગયા છીએ અહીંયા વસ્ત્રાલ. હવે અડધો કલાકનો રસ્તો બતાવે છે મેપમાં, જોઈએ કેટલા વાગે પહોંચીએ.
કેવું લાગે મમતા, રાત્રે આખી રાત ઓર્ડર કરીને આવ્યા, પછી સવાર વહેલા જવાનું, મજા આવે?
જોરદાર મજા આવે, મજા લેવાની તો મજા આવે. આળસુ બનીએ તો ઊંઘ આવે, બીજું તોય ઊંઘી તો લીધું અડધો કલાક, એટલે વાંધો નહીં. હવે જોઈએ, હવે ચલો આગળ શું થાય.
બરાબર.
અયાસભાઈ તો સુઈ ગયા.
અયાસને તો અયાસને ઘરે મૂકીને આવ્યા.
અયાસને ખબર જ નહીં મમ્મી પપ્પા નીકળી ગયા. ખાંસી થઈ ગઈ તે આદુ મોંમાં આપું મારા મમ્મીએ, આદુ રાખ મોંમાં એટલે મટી જશે.
તો ફ્રેન્ડ્સ, પહોંચી ગયા છે વસ્ત્રાલ. મમતાને મૂકીને આવ્યો છું અહીંયા જે ઘરે આવ્યા છીએ ત્યાં. જે બેનનો ઓર્ડર છે એમના ઘરે જ પાર્લર બનાવ્યું છે એમણે, એટલે મૂકીને આવ્યો અત્યારે ઉપર એમને, અને કામ ચાલુ થઈ ગયું છે. કલાક બેસીને આવ્યો હું બી ઉપર, એટલે થોડી ઊંઘ ચડી ગઈ છે. હવે ગઈકાલનો ત્યાં સુધી vlog એડિટ કરવાનો છે, તો એ એડિટ કરી નાખું અત્યારે એવું વિચારું છું. એટલે નીચે આવ્યો છું અત્યારે, ગાડીમાં હેન્ડ્સફ્રી પડ્યો છે, હેન્ડ્સફ્રી લેવા માટે આવ્યો છું.
હા, પહોંચી જવાય.
તો ફ્રેન્ડ્સ, 3 વાગી ગયા છે ને ઘરે આવી ગયા અમે ઓર્ડર પતાવીને. ત્યાં કંઈક 8-9 જણને રેડી કર્યા આજે. અને બધું કામ થોડું આગુ પાછું આગુ પાછું કરીને જેના ફોટા લેવાય એના લીધા છે. અને બધા ઉતાવળમાં ભાગતા હતા, કેમ કે ઘરેથી ફોન આવતા હતા એમને, એટલે અમુક ફોટા લેવાય નથી એટલે અમુક લીધા છે.
રોજ એવું જ હોય મારે એમ કે રોજ એવું હોય.
એવું બધું ચાલે જ છે, રોજ એવું જ હોય છે મારે. એટલે પછી અત્યારે જમવાનું થોડો નાસ્તો લઈને ઘરે આવ્યા અને વિડીયો આવે એટલો જોવાનું, બીજું શું.
બગા વિડીયો નહીં આવે.
અને અત્યારે અયાસભાઈ જાગે જ છે, એટલે ઘરે જઈને ખાવાનું થોડું છે અને થોડો નાસ્તો લઈ લીધો જેથી કરીને ભાવ. એટલે પછી ઘરે જઈને હવે સૂઈ જઈએ ખાઈ બઈને મસ્ત. હવે રાત્રે વાહોલ જવાનું ને એના માટે નીકળીશું. આજનો vlog હું અહીંયા જ એન્ડ કરું છું.